અમરેલીના બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને મહાનુભાવોએ હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા. શિવા ગ્રુપ પ્રમુખ નીતિશભાઈ ડોડિયા સહિત સભ્યો દ્વારા ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાનું નિર્માણ કરાયું હતું. ત્યારે દર વર્ષની મારફત આ વર્ષે પણ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જયદેવ ગોસાઈને એનાયત કરાયો હતો. આ તકે બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયા, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન ટીબડિયા, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાગર, કવિ સ્નેહી પરિવાર અનિલભાઈ વેકરિયા સહિત મહાનુભાવો ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે પ્રતિમાને હારતુરા કરી વંદન કરી જયદેવ ગોસાઈ દ્વારા ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે દુવા છંદ ભજનની રમઝટ બોલાવી સૌને આકર્ષિત કરવામાં આવ્યા હતા.
રાખજો અમનાભાઈ, રાખજો.
ઝવેરચંદ મેઘાણીજીની એકસો અઠ્યાવીસમી આપણા સૌના જયદેવભાઈ ગોસાઈને જ્યારે આપણે